વાલા મિત્રો, આપ સૌને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં ફરીથી એકવાર એક નવા વિડીયો સાથે હાજર છું. તો આજના ઉપાય તારીખ છે 9 જુલાઈ 2025 ને વાર છે બુધવાર. શુક્લ પક્ષ છે, મૂળ નક્ષત્ર છે, બ્રહ્મયોગ છે, ધન રાશિનો ચંદ્ર છે, મિથુન રાશિનો સૂર્ય છે. અશુભ સમયની વાત કરું તો યમઘંટ વહેલી સવારે 7:30થી 9:11 સુધી છે અને રાહુકાળ બપોરે 12:32થી 2:13 સુધી છે. આ સમયની અંદર કોઈ યાત્રા ન થાય, કોઈ શુભ કાર્ય ન થાય. તમારે કોઈ શુભ કાર્ય અથવા શુભ કાર્ય માટે યાત્રા કરવી હોય, કોઈ શુભ કાર્ય કરવું હોય તો કોઈ સારું ચોઘડિયું લો, કોઈ સારી હોરા લો અથવા કોઈ સારું મુહૂર્ત લો. તો સારું મુહૂર્ત અભિજીત મુહૂર્ત એ બપોરે 12:05થી 12:59 સુધી છે. આ બધી પંચાંગની વાતો છે. હવે આજનો ઉપાય આપવા જઈ રહ્યો છું. તો આજનો ઉપાય એ છે બાપ કે વહેલી સવારે દરરોજ કહું છું એ પ્રમાણે નાવાના પાણીની અંદર એક ચમચી હળદર નાખવાની અને પાણીને હળદરવાળું બનાવવાનું, પછી નાહવાનું. એના પછી તમે શુદ્ધ પાણીથી નહીં કાઢો ચાલશે. સ્નાન કરીને પહેલું કામ એ કરવાનું છે, એક સફેદ કાગળ લેવાનો, એની અંદર એક દરો મૂકવાની, દરો, એ દરોને મૂકી એને પડીકી વારી પોતાના ઉપરના પોકેટમાં રાખવાની. ત્યાર પછી દેવ મંદિરે જવાનું છે, એમાં દરો લઈ જવાની છે, એક ચપટી ઘઉં લઈ જવાના છે, ગોળ લઈ જવાનો છે. આ ત્રણ વસ્તુ લઈને જવાનું છે. ગણપતિ દાદાના મંદિરે જવાનું છે અને ત્રણેય વસ્તુ ગણપતિ દાદાની આગળ મૂકવાની છે. ઓમ ગમ ગણપતે નમઃ આ મંત્રની એક માળા ત્યાં ઊભા ઊભા કરી જવાની છે. એનાથી વધારે સારું આવડતું હોય તો શ્રી સંકટનાશન સ્તોત્ર બોલવાની છૂટ, અને એનાથી પણ વધારે સારું કંઈક આવડતું હોય તો ગણપતિ અથર્વ શીર્ષ આ પાઠ બોલવાની છૂટ. આટલું કરી અને તમે સંધ્યાકાળે શ્રી હનુમાનજી દાદાની સામે પશ્ચિમ દિશાનું મુખ રાખી એક હનુમાન ચાલીસા કાકભૂષણડી રામાયણજીનો પાઠ તમારે અર્પણ કરવાનો છે. રાત્રે સૂતી વખતે મોબાઈલ વગેરે બધું જોવાઈ જાય પછી તમારે તમારી જ પથારીમાં બેસીને ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ આ મંત્ર યથાશક્તિ બોલવો. પછી સૂઈ જવું. બીજા દિવસે વહેલી સવારે પેલી જે દરો મૂકેલી હોય એ પડીકી પીપળાના ઝાડ નીચે અથવા દેવ મંદિરે જઈને મૂકી આવવાની. વાલા મિત્રો, જેનો જન્મદિવસ 9મી જુલાઈના દિવસે હોય તેવા મારા બધા જ મિત્રોએ જમવાની અંદર ફરજિયાત મગ બનાવડાવવાના, મગ ખાવાના. એટલું જ નહીં, પરંતુ કોઈ પણ જગ્યાએ જ્યાં રસોડું ચાલતું હોય, ધર્માદા રસોડું ચાલતું હોય, ત્યાં જઈને મગનું દાન પણ કરવાનું. આજુબાજુમાં કોઈ જગ્યાએ ધર્માદા રસોડું ન ચાલતું હોય તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને મગ અપાઈ દેવાના. અને બીજું એક ખાસ કામ કરજો, કોઈ ઠાકોરજીના મંદિરે જઈને લીલું વસ્ત્ર ભગવાનને અર્પણ કરજો. આટલું કામ જેની જન્મ તારીખ છે તેને કરવાનું છે. આખું વર્ષ ભગવાનની કૃપાથી આનંદમય રીતે પસાર થશે. જેની મેરેજ એનિવર્સરી 9મી જુલાઈને 2025 અને બુધવારના દિવસે છે તેવા લોકોએ એક કામ કરવાની જરૂરિયાત છે, અને તે એટલું જ કે પોતાના માતા પિતા હોય તેને પગે લાગવાનું અને સાથે સાથે જે વડીલ તમારા ઘરમાં હોય તો તેને કોઈને કોઈ ભેટ આપવાની છે. કોઈને કોઈ, તમે ગમે તે ભેટ આપી શકો. તમારા ઘરમાં વડીલ ન હોય તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને પણ આપશો, ભગવાન તમારા પર ખૂબ રાજી થશે. સાથે અનાથ આશ્રમમાં જવાનું અને ત્યાં જઈને પણ કોઈ પણ ધાન્ય, કોઈ પણ ધાન, એમાં મગ પણ આવી શકે, ચોખા પણ આવી શકે, તમે દાન કરી શકો. આટલું કરી દો બાપ, ભગવાનની કૃપા થશે, મને વિશ્વાસ છે. તો મારા બધા જ વિડીયો ફેસબુક પેજ ઉપર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે અને યુટ્યુબ પર હોય છે. આપ લોકોનો બહુ પ્રેમ મળે છે મારા વિડીયોને, લોકો બહુ જ જુએ છે, હું સમજુ છું. અને સાથે સાથે હું એ પણ જાણું છું કે ઘણા લોકો આ ઉપાય કરે છે. પણ આજે એક વાત વિનંતી કરવાની ઈચ્છા છે કે હું મારો મોબાઈલ નંબર લખું છું, એના પર તમે ફોન ના કરશો. બધા ફોન રિસીવ નહીં કરી શકાય મારાથી. તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે વોટ્સઅપ કરી દો, હું એનો ઉત્તર વોટ્સઅપ પર આપી દઈશ. પણ બે હાથ જોડીને વિનંતી કે ફોન કરવાથી મારાથી એટલા બધા ફોન નથી ઉઠાવાતા. મેં નંબર લખીને મોકલાવું છું, એનું કારણ છે કે તમને વોટ્સઅપ પર તમે મેસેજ લખી શકો. તો નવા વિડીયોની અંદર ફરીથી મળીશું. મારા વિડીયોને જેટલો થાય એટલો શેર કરો, કોઈકની મદદ થશે. બસ એ જ પ્રાર્થના સાથે આપ સૌને, આપના પરિવારને, બધાને જય સિયારામ. ભગવાન તમને સુખી રાખે અને ખુશ રાખે.